એના વિરુદ્ધમાં ત્યાર સુધી જો અમે લોકોના પૂછપરછમાં બોમ્બેમાં એના વિરુદ્ધમાં બે કેસીસ છે જો એ, લેકિન અત્યારે આ કેસીસ મુંબઈ પોલીસ સાથે કરીએ છીએ. ગઈકાલે રાતથી બધા ચાલે છે. એના મુંબઈમાં ટ્રોમ્બેમાં એક ગુના મારામારી ગ્રીવિયસ હર્ટ 326 આઈપીસીના દાખલ થયા છે અને બીજા એના ઉપર જો ચોરીના જો એમઆઈડીસી પોલીસ સ્ટેશન છે બોમ્બેના મુંબઈમાં, તો મુંબઈમાં બે ગુના છે, લેકિન અત્યારે બીજા ગુના માટે બી અત્યારે તપાસ કરીએ. બે ગુનાના આરોપી છે આજે અને આ બંને થોડા જૂના ગુનાઓ છે એના ઉપર.
સર,
સ્મગલિંગ કરે છે તેમ છતાં પાસપોર્ટ જપ્ત નથી.
જનરલી શું થાય છે કે આ જો ગુનાઓ એના ઉપર દાખલ થયા હતા 2012 વગેરેના હતા, તો આમાં થાય છે જો ક્યારે ક્યારે એના પરમિશન પણ મળી જતા હોય છે. અત્યારે ઘણા બધા ફ્લેક્સિબિલિટીના નિયમોના લીધે કે કોઈ પણ ગુના બી હોય તો એના જો મંજૂરી લઈને જો 1 વર્ષ 6 મહિના આ પ્રકારના પાસપોર્ટના મુદત મળતા રહે છે. તો આ મારા એક તપાસના વિષય છે કે એના ગુના હતા તો પાસપોર્ટના વેરિફિકેશનમાં તો કંઈ ખોટી માહિતી એના ઉપયોગ તો નથી કર્યા, એના માટે હવે મુંબઈ પોલીસ અમારા લોકોના કોન્ટેક્ટ ચાલુ છે.
સર, આ મુંબઈમાં છે, સુરત પહેલી વખત જ આમ એરપોર્ટ લીધું છે. સુરત એરપોર્ટને પસંદ કરવાનું મુખ્ય કારણ શું હોઈ શકે એવું કંઈ ખ્યાલ?
નહીં, આમાં દર વખતે જો અલગ અલગ એરપોર્ટો લેતા હોય છે. જનરલી શું હોય છે કે ઘણા બધા એવા હોય છે કે અલગ અલગ એજન્સીઝના રડારમાં આ પ્રકારના લોકો હોય છે જો બહુ ફ્રિકવન્ટલી વિઝિટ કરતા હોય છે, તો એના માટે અલગ અલગ એરપોર્ટના સિલેક્ટ કરતા હોય છે આ લોકો કે બેંગ્લોર જાય, મુંબઈ જાય તો સુરત આવે, જ્યાં જ્યાં ઇન્ટરનેશનલ એરપોર્ટ છે એના મોડસ ઓપરેન્ડી હોય છે કે બધી જગ્યાએ આ રીતે કરે કે કોઈ એના ઓળખાય નહીં જાય.
એટલે સર, સુરતમાં કદાચ સિક્યોરિટીનો થોડો કે મુંબઈ કરતાં ઓછું હોય એવું કંઈ ખરી સર?
ના, એવું નથી. અને આ જ ઇન્ફોર્મેશન ઓલરેડી આપને પાસે બી હતી અને બીજી જો કસ્ટમર પાસે હતી કે આ પ્રકારના વ્યક્તિ આવવાના છે, તો પૂરા જો આપણા ઇન્ડિયન જો અમારા જો ઇન્ટેલિજન્સ એજન્સીઝના જો નેટવર્ક છે, આ નેટવર્કમાં માહિતી આવી પણ ગઈ હતી કે ફ્રિકવન્ટ ફ્લાયર છે, ડાઉટફુલ છે, તો એના મતલબ કરવાના તો આ પ્રકાર તમામ માહિતી આવતા રહે છે, પકડાતા પણ રહે, લેકિન આ લોકો ક્યારે ક્યારે સક્સેસફુલી નીકળી પણ જતા હોય છે.
સર, જે રીતે આપે જણાવ્યું કે સર ફોટોના આધારે ડિલિવરી કરે છે, તો સુરતમાં ડિલિવરી કરવા માટે આવ્યો હતો કે અહીંયાથી મુંબઈ જવાનો?
નહીં, અહીંયાથી કોઈ વસ્તુ અહીંયા તો અહીંયા નહીં જવાના, તો અહીંયા કોઈ ડિલિવરી એના નહીં હતી સુરત ખાતે. અહીંયાથી નીકળીને મુંબઈ જતા રવાના હતા જો અત્યાર સુધી આવ્યા છે. અને રસ્તેમાં કોના આ ડિલિવરી કરશે આ વ્યક્તિને એને ખબર નથી, લેકિન સામેવાળાને વ્યક્તિ ખબર છે કે એના કઈ રીતે ટ્રેસ કરવાના છે.
સર, સુરતથી મુંબઈ કઈ રીતે જવાનો હતો?
અત્યારે પૂછપરછનો એક ભાગ છે જો અમારે રિમાન્ડ વગેરેની બી રહેશે વાત.
સર, એને સામેવાળો કોન્ટેક્ટમાં આ તો નથી હોતો, પણ એને સામેવાળો કઈ રીતે કોન્ટેક્ટ કરતો હોય કે એવું કંઈ આઈડિયા?
એના પાસે એના ત્યાંથી નીકળે છે તો પહેલે કોઓર્ડિનેટ આપી દેવામાં આવે છે કે તમે ક્યાં ઊભા રહેવાના અને કેવી રીતે ઊભા રહેવાના, અને તમે કોઈ વ્યક્તિ આવશે જોઈને પછી એના પર કોડિંગ હોય છે, કોડ વર્ડમાં વાત કરે અને સીધા લઈને જતા રહેવાના.
સર, આ જે ફોટો મોકલવામાં આવતો હતો એ ડિવાઇસ કયા માધ્યમથી?
ત્યાં જ જો જ્યાંથી ડિલિવરી થાય છે, જો અત્યાર સુધી પૂછપરછમાં આવ્યા છે કે જ્યાં ડિલિવરી થાય છે એના વિથ લગેજ જો એની ફોટોગ્રાફ્સ લઈને ફોટોગ્રાફ લેવામાં આવે છે ત્યાં જ. અને જો કન્સર્ન માણસ છે, જો સામે જો મેઇન હેન્ડલર છે, જો હેન્ડલિંગ કરે છે કે તમે એક વ્યક્તિ આવશે, આ બોલશે અને બરાબર જો તમે એના વસ્તુ આપી દેવાના, તમે પૈસા મળી જશે તમને.
સર, વોટ્સઅપ પર મોકલવામાં આવતો હતો?
એના ખબર હોય છે આ રીતે.
એટલે સર,
આ રીતે એના જો છે અહીંયા વોટ્સએપ અને બીજા એના જે જો સોશિયલ મીડિયાના માધ્યમથી અલગ અલગ જો એપ છે, અહીંયાના વ્યક્તિને મોકલી આપવામાં આવે છે કે આ વ્યક્તિ તમે અહીંયા મળશે અને બતાવીને તમે લઈ લેવાના. તો આ અમારા ફર્ધર અભી ભાગ છે, તો વધારે અત્યારે આમાં નહીં બતાવી શકીશ, લેકિન એટલા છે કે એના બસ ઊભા રહેવાના, કોના આપવાના છે એના ખબર નથી રહેતી, લેકિન સામે કોણ લેવા આવે એના પૂરી ખબર રહે છે કોણ લેવા આવશે.
જેને સૂચના આપે છે એટલે આમાં ત્રણ લેયરમાં વ્યક્તિ હશે, આ એક, પછી જે મીડિયેટર ને જેને સૂચના આપે છે, તો એ રીતે આપણે.
જલ્દી આ પ્રકારના લોકો જો કે હેન્ડલર હોય છે, સોરી કુરિયર હોય છે, કે એના કામ છે કે તમે પર ટ્રીપ લઈ આવવાના, એટલા પૈસા તમે મળી જશે, તમે લેવા આવશે, બસ એના લિંક ખતમ. પછી ફર્ધર બીજી લિંક ચાલુ થાય છે કે જો ડિલિવરી લેશે અને ક્યાં ડિસ્ટ્રીબ્યુટ કરશે, આ બીજી લિંક હોય છે જો અમારા તપાસમાં અત્યારે.
સર, 28 વખત હેરાફેરી કરી ચૂક્યો છે, તો તેમાં ગોલ્ડ સ્મગલિંગ કેટલી વખત કરવામાં આવી છે?
આમાં તમે 28 વખતમાં જો અમારે પાસે ઇન્ફોર્મેશન છે, ગોલ્ડ લઈ આવ્યા છે, ગોલ્ડ પછી જો એક એના ઈ સિગરેટ્સના છે.